નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. બારડોલી તાલુકાના ખારવાસા મુકામે મંદબુદ્ધિ ધરાવતા બાળકોને યુનિફોર્મ વિતરણ કરવામાં આવ્યું. તારીખ અઢાર આઠ બે હજાર ચોવીસને રવિવારના રોજ ખરવાસા મુકામે યુનિફોર્મ વિતરણ તથા રક્ષાબંધનની ઉજવણીનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સમારંભના અધ્યક્ષ સ્થાને શ્રી દેવનારાયણ ગૌધામ ટ્રસ્ટ મોતાના પૂજ્ય શ્રી તારાચંદ બાપુએ આશીર્વાદ આપ્યા હતા. તેમજ મંદબુદ્ધિના બાળકોની શાળામાં એકસો સાહીઠ જોડી યુનિફોર્મ વિતરણ કર્યું હતું. આ પ્રસંગે પૂજ્ય બાપુજીએ તેમના જીવનના અંતિમ વર્ષ સુધી દર વર્ષે આ બાળકોને યુનિફોર્મ આપતા રહેવાની જાહેરાત કરી હતી. દર વર્ષે કંપાસ વિતરણ અને અન્ય જરૂરી સામાન પણ આપતા રહેવાનું વચન આપ્યું હતું. લાયન્સ ક્લબની બહેનોએ રાખડી બાંધી ધન્યતા અનુભવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા લાયન્સ ક્લબના પ્રમુખ શ્રી શંકરભાઈ પટેલ તથા પ્રદીપ અગ્રવાલ તથા બારડોલીના લાયન્સ ક્લબના સભ્યોએ આ પ્રોગ્રામને સફળ બનાવવા માટે જહેમત ઉઠાવી હતી. આ કાર્યક્રમનું સંચાલન મંત્રી શ્રી જીતેન્દ્રભાઈ ચૌહાણ દ્વારા કરવામાં આવ્યું હતું. Navpravah Gujarat news, Bardoli.